નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ચોથી તારીખ, ચોથો મહિનો 2024ને ગુરુવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ તો આજે સૌથી પહેલાં કપાસના પાલ વિશે વાત કરીશું તો આજે 54 પાલ જોવા મળી રહ્યા છે. ગઈકાલે મિત્રો 48 પાલ જોવા મળ્યા હતા, આજે 54 પાલ જોવા મળી રહ્યા છે. 5-6 પાલનો વધારો જોવા મળી રહ્યો છે અને ભારીમાંય વધારો છે. આજે જોઈ શકો છો પિલો નંબર 3થી લઈને 6 સુધી સારી એવી ભારી જોવા મળી રહી છે. ત્યાર પછી અહીંયા પણ તો ભારી જોવા મળી રહી છે, થોડીક અહીંયા ઉતરેલી છે. ત્યાર પછી ઢગલો છે. ગઈકાલે કરતાં આજે કપાસની આવકમાં સારો એવો વધારો જોવા મળી રહ્યો છે અને હાલ હરાજીનું કામકાજ સૌથી પહેલાં જો ભારીમાં ચાલુ થઈ ગયું છે. મિત્રો, જો વેપારી ભાઈઓ આવી ગયા છે, ઓપ્શન ભાઈઓ આવી ગયા છે, તો ચાલો જાણી લઈએ કેવા કપાસના કેવા ભાવ રહે છે, આજે કેવું બજાર ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના કપાસના ભાવ જોવા માટે. જો આવક છે આ ભારીની, હરાજી ચાલુ.
6 રૂપિયા, 11, 16, 21, 26. છે કોઈ હવે તો લખો રોનકમાં. હાલો 15 26.
1526, 1526 ભાવ થયો છે. સુપર એ ગ્રેડ કપાસ, સુપર ક્વોલિટી.
હા પડી ને 14 21. લઈ ગયા એમ જેમાં 14 21માં.
1421, મીડિયમ સુપર કપાસ.
અહીંયા સુધી 14 ગાડી જા.
11,
ત્રણ નો વકલ છે ના ચાર નો. હા, ઉભા નીતિનભાઈ ન્યા સુધી.
56, 61, 60, 71, 72, 81.
કાંઈ નો ઘટે, માલમાં સુપર માલ છે. 14 ભરી 300 પછી 3 ને પછી 4.
15 1, 6 રૂપિયા, 11, 16, 21, 26, 31.
હારું હારું.
15 ને 31 લઈ ગઈ રામામાં.
1531, સુપર એ ગ્રેડ કપાસ.
હાલો, એ ત્રણ ભરી.
એના 14 ને 21.
હાલો, ત્રણ ભરી સુપર.
14 21માં. ઈ આ પડે તો થાય ને. ફરી 1351.
હાલો હવે હાલો.
થઈ ગઈ એમ જેમાં 1351.
હાલો, આ ચાર ભરી.
એના 1351.
1351, મીડિયમ સુપર કપાસ.
હા, 15 1. કપાના 6 રૂપિયા, 11, 16, 15 16.
હાલો હાલો.
લઈ ગઈ રામામાં 15 ને 16માં.
1516, સુપર એ ગ્રેડ કપાસ.
14 ને 26માં લઈ ગયા એમ
1426 જૂનો કપાસ.
એ લોકો 1451, 56, 51, 60, 71, 72, 81, 86, 91. આ 1491 લઈ ગયું.
1491, 1491 ભાવ છે મીડિયમ સુપર કપાસ.
16, 21, 26, 1526 લઈ ગયો નકમાં 1526.
1526 સુપર એ ગ્રેડ કપાસ 1526.
16, 21, 15 ને 21 લઈ ગયો નકમાં.
1521 સુપર એ ગ્રેડ કપાસ. તમે જે આગળ કપાસના ભાવ જોયા એ 20 કિલોના ભાવ છે અને બજાર વિશે વાત કરું તો જે સુપર ક્વોલિટી છે તેના 1500 પ્લસની બીટ જોવા મળી રહી છે. જોઈ શકો છો, જો 1531 આ વકલનો ભાવ ખુલ્લો છે. 1531, 1531 સુપર એ ગ્રેડ કપાસ.